તો ભાઈ નમસ્કાર મિત્રો, તમને બધા લોકોને તો ન્યૂઝ મળી ગયા હશે કે મિત્રો ચૈતરભાઈ વસાવા છે હારી ગયા છે અને મનસુખ વસાવા જીતી ગયા છે. સૌથી પહેલાં મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે બના જે મિત્રો વાત કરી તો ભરૂચ જિલ્લામાં ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવાને મિત્રો ચૈતરભાઈ વસાવા જ ચાલતા હતા, પરંતુ મિત્રો મનસુખભાઈ વસાવા જીતી ગયા છે. હાલના ટાઈમમાં બધા લોકો એવું કહી રહ્યા છે કે આના પાછળનું કોઈ પણ મિત્રો એક કારણ હોઈ શકે છે, કોઈ પણ મિત્રો પીએમ મોદી સાહેબનું કાંડ હોઈ શકે છે, કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાને આટલા બધા લોકો ચાહતા હતા, પરંતુ મિત્રો કેમ હારી ગયા છે? મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ ભરૂચની લોકસભાની ચૂંટણીની શરૂઆતથી જ મિત્રો ચર્ચામાં હતી, પરંતુ મિત્રો બધા લોકો એવું કહેતા કે ચૈતરભાઈ વસાવા જીતવાના છે. ઘણા બધા લોકો એવું કહેતા કે લખીને લઈ લો, ચૈતરભાઈ વસાવા જ આવશે, અને જે રીતે ભાઈ ભરૂચમાં ચૈતરભાઈ વસાવાનું નામ જ ગાજતું હતું. સૌથી પહેલાં વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને આપણી ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો સૌથી પહેલાં આપણી ચેનલમાં જે પણ ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં ન્યૂઝ તમને બધા લોકોને દેતો હોઉં છું. સાથે સાથે આપણી ચેનલમાં એક લાખ સબસ્ક્રાઈબ થવાની બસ તૈયારીમાં જ, તો સબસ્ક્રાઈબ કરી લો ને તમને બધા લોકોને હું દેવાનો છું એક લાખ સ્પેશિયલ ગિફ્ટ, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. જે રીતે મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજના નેતા મિત્રો બંને ભાઈ આદિવાસી સમાજના જ હતા, પરંતુ મિત્રો ચૈતરભાઈ વસાવાને વધારે જોર હતું, વધારે નામ હતું, છતાં મિત્રો ચૈતરભાઈ વસાવા હારી ગયા છે. તો બધા લોકો એવું કહી રહ્યા છે કે આની પાછળનું કોઈ પણ કારણ હોય, તમારે જ કારણ જાણવું છે, કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાનું આટલું બધું નામ હતું છતાં મિત્રો તે હારી ગયા છે. બધા લોકોના મનમાં પ્રશ્ન તો હોઈ શકે છે. તો ભાઈ આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળી ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.